અને એક જીજી ચાલીસ, જે લાંબા ગાળાની વધુ રોગપ્રતિકારક શક્તિ ધરાવતી.
હા,
અને આપણે જોઈએ તો જીજેજી બત્રીસ, કેડીજી એકસો અઠ્યાવીસ, ગિરનાર ચાર પછીની આ વેરાયટીઓ છે.
ઓકે. તો હું તમને અત્યારે એક મગફળીનો બેલ્ટ બતાવવા જઈ રહ્યો છું કે જે એક પ્રકારનું રિસર્ચ સેન્ટર છે ફૂલે સીડ્સની જે કંપની છે એનું, અને એમાં ખેડૂત મિત્રોને માહિતી આપવાની છે કે ભાઈ આ નવી વેરાયટી છે એ કયા નંબરની વેરાયટી છે એની માહિતી આપવી છે. કેમ કે ખૂબ અલગ જ રીતે આખી મગફળી વાવેલી છે, તમે જોઈ રહ્યા છો. આમ વેરાયટી છે એ હજી માર્કેટમાં બહાર નથી પડેલી, પણ કેવી રીતના બીજી મગફળીની સાપેક્ષમાં આપણને સારું એવું ઉત્પાદન આપે તેમ છે, રોગ પ્રતિકારક શક્તિ કેવી છે અને મેજર જે ફૂગને લગતા રોગો, વધારે આપણે કહીએ તો મુંડાને લગતા રોગો અને જે એનું બંધારણ બંધાવવું જોઈએ એમાં પણ ઘણા બધા પ્રકારના પ્રશ્નો ખેડૂત મિત્રોને આવે છે. તો એનું તમામ સોલ્યુશન લાવનારી માત્ર એક આ મગફળી છે, એની ટૂંકમાં માહિતીની વાતચીત આપણે કરવાની છે. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આ ઉનાળુ મગફળી છે પણ એ ચોમાસા અને ઉનાળામાં બંને સાથે ચાલી શકે છે. તો આપણી સાથે ખાસ અમારા મિત્ર જોડાયેલા છે ફૂલે સીડ્સમાંથી, એના પરિચયથી આપણે શરૂઆત કરીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ હિરેન પટોળિયા અને આજે જે આપણે પ્લોટ જોઈ રહ્યા છીએ એ છે જીજી ચાલીસ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની હમણાં જ નવીન સંશોધન થયેલી જાત.
ઓકે ઓકે. પણ અત્યારે આપણે માર્કેટમાં વાત કરીએ તો હજી આ બાર રિસર્ચ બહાર પડેલી છે કે નથી પડેલી એમ?
આ હજી ગયા વર્ષે રિલીઝ થઈ છે, એટલે જથ્થો અત્યારે ખૂબ જ મર્યાદિત છે આનો, બરાબર.
ઓકે.
એટલે અત્યારે જેમ આપણે ગિરનારની વાત કરીએ તો આ વર્ષે કે ગયા વર્ષે બે વર્ષ થયા માર્કેટમાં લોકોને ગિરનાર ચારની ખબર છે.
હા હા
એની પહેલાંના વર્ષોમાં રિસર્ચ થઈ અને અમુક જે શોખીન ખેડૂતો હોય ત્યાં સુધી પહોંચતી હોય, તો એ જ રીતે આ અત્યારે જથ્થો ખૂબ જ મર્યાદિત છે.
હા હા ઓકે
આ આપણો દોઢ એકરનો પ્લોટ છે કે જ્યાં આપણે બ્રીડર ટુ ફાઉન્ડેશનનો જથ્થો તૈયાર કરેલો છે.
ઓકે. હવે હિરેનભાઈ, ખાસ ખેડૂતોને એ જણાવો કે આ કેટલા નંબરની મગફળી છે?
ચાલીસ નંબર.
ઓકે.
અત્યારે જે નવી આપણે ઓગણચાલીસ અને ચાલીસ, જે આપણે ટીબીજી ઓગણચાલીસ જે આવતી મોટા પોપટાવાળી, એની કમ્પેરિઝનમાં એક જીજી ઓગણચાલીસ અને એક જીજી ચાલીસ, જે લાંબા ગાળાની વધુ રોગપ્રતિકારક શક્તિ ધરાવતી.
હા હા હા
અને આપણે જોઈએ તો જીજેજી બત્રીસ, કેડીજી એકસો અઠ્યાવીસ, ગિરનાર ચાર પછીની આ વેરાયટીઓ છે.
ઓકે. હવે આમાં ખેડૂતોને આપણે હિરેનભાઈ તમે એ જણાવો કે આ જે મગફળી છે બીજા કરતાં ખાસિયતમાં કેવી રીતના સારી છે, એનું બંધારણ કેવી રીતના બંધાય છે અને છોડ કેવી રીતના ગ્રો કરે છે?
આ વેરાયટી આપણે જોઈએ તો ચોમાસે જ્યારે વાવેતર હતું ત્યારની આપણે વાત કરીએ તો ત્યારે એ પ્રકારનું અત્યારે આ વેરાયટી છે એના અડતાલીસ દિવસ થયા છે, એટલે સુયા આની ફૂટવાના ચાલુ છે, હજી શરૂઆત થઈ છે.
હા હા ચાલુ છે હા
વેરાયટી લેટ છે, એકસો પંદરથી વીસ દિવસ કે પચીસ દિવસ આસપાસ પાકે, બરાબર.
હા હા
બીજું આનું બંધારણ જોઈએ તો સ્ટાર્ટિંગમાં સાતમ આઠમ સુધી આ વેરાયટી છે એ પાળાઢક ન થાય, પછી વધવાનું ચાલુ થાય અને પછી સુયા બેસે.
હા ઓકે.
એટલે સ્ટાર્ટિંગમાં ખેડૂતો જો વાવેતર કરતા હોય તો એને એમ લાગે કે આ વેરાયટી ઉતરશે કે નહીં, પણ જે બત્રીસ નંબર વાવતા હોય એને ખબર જ હોય કે આ ટાઈપનો ગ્રોથ આનો છે.
હમ હા
સેમ ખેતરની અંદર બત્રીસમાં આમાં ઝાઝો ફરક ન દેખાય.
ઉપરથી. પણ નીચેની વાત કરીએ તો આની જે બેઠક છે એ બે, ત્રણ અને ચાર સુધી આના સુયા ફૂટે એક ફૂટમાંથી.
હા હા હા
વડવાઈ જેમ આગળ હાલતી જાય ને એની જે વડવાયું આગળ મૂકતી જાય એમ આની કેપેસિટી વધારે સુયા બેસાડવાની છે.
હા
અને રોગ પ્રતિકારક શક્તિની વાત કરીએ તો જ્યારે વરસાદ પડે ને છેલ્લે પાક ટાઈમે પાંદડા ખરી જાય, પછી પાછો તડકો પડે ને તો પાછી કોળંપ લે આ વેરાયટી.
હા ઓકે હા
એટલે આ વેરાયટી ગૌઢી ન થાય એમ કહી શકીએ, બરાબર. પાકે ત્યાં સુધી લીલી લીલી રહે. અને ઉતારો આનો જનરલી છે એ ચાલી નીચે કે પિસ્તાલીસ નીચે ઉતારો ન બેસે. ઉતારો એટલે કે બસો ગ્રામમાંથી એકસો ચાલીસ કે પિસ્તાલીસ ગ્રામ દાણા નીકળે, પાંદડું ટકી રહે.
હા ઓકે. બીજું મારે તમને એ વાત કરવી છે કે ગેરુને લગતા રોગો, ટીકાને લગતા રોગો અને મેન ખેડૂતોને ફૂગનાશકના એવા બધા રોગો આવતા હોય, તો એ એનું પ્રમાણમાં કેવું લાગે?
હા, આમાં બહુ નહીવત એમ ગણો તો હજી હાવ નવી વેરાયટી છે, સ્ટાર્ટિંગના ચાર પાંચ વર્ષ સુધી આની અંદર બહુ ઓછું આવે.
હા
પછી ધીમે ધીમે એકની એક જમીનની અંદર એકનું એક બિયારણ વાવેતર થાય પછી એનો વધારો આવતો હોય. પણ આ વેરાયટી અત્યારે જોઈએ તો ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો રોગ કે જીવાત આની અંદર લાગતું નથી. જીવાતની અંદર ઈયળ છે તો એ બહુ કોમન છે, બરાબર, કે ઈયળનો પ્રશ્ન તો કે એ પણ થોડો રહેતો હોય બીજાની કમ્પેરિઝન.
હા ઓકે. બીજું હિરેનભાઈ, તમે એ જણાવો કે ઉત્પાદનની દ્રષ્ટિએ બીજી મગફળીની સાપેક્ષમાં કેવું ઉત્પાદન મળે?
જો ઓરવીને વાવીએ તો પાંચ મણ વાવણી કરતા વધી જાય, પચીસ મણ કે ત્રીસ મણથી ચાલુ થાય અને ચાલીસ પિસ્તાલીસ મણ સુધીની કેપેસિટી આ વેરાયટીની છે, બરાબર.
હા ઓકે
અને વાવણીમાં વાવીએ તો ખાંડી ઉપર ગણીને હાલવાનું, એટલે કે વીસ મણ ઉપરથી લઈ અને ત્રીસ પાંત્રીસ મણ સુધી જાય આ વેરાયટી.
ઓકે. અને એક વીઘે અંદાજે પચીસ થી ત્રીસ કિલો બિયારણનો દર આપવો પડતો હોય.
હા, પચીસ કિલો આસપાસ છે એ નાખી શકીએ આપણે. અને દાણાની સાઈઝ ઉપર આપણે આધાર રાખતું હોય, ધારો કે દાણાની સાઈઝ આપણે નાની હોય તો વીસથી બાવીસ કિલો અને મોટી સાઈઝના દાણા હોય તો પચીસ કિલો આસપાસ.
હા ઓકે. તો આ ચાલીસ નંબરની જે મગફળી છે, જીજી ચાલીસ, ઓકે, જીજી ચાલીસ નંબરની જે મગફળી છે, આવનારા સમયમાં ઘણા બધા ખેડૂત મિત્રોને ફાયદાકારક મગફળીનું બિયારણ તમને મળવા પાત્ર થશે.
જીજી ચાલીસ
અત્યારે આજે છે એ ફૂલે Seeds દ્વારા એનું પ્લોટિંગ કરવામાં આવેલું છે. એમાં જે નાના મોટા રિસર્ચ હોય એ કરવામાં આવે છે, આરએનડી કરવામાં આવે છે, જેથી કરીને ખેડૂત મિત્રોને ખૂબ સારી રીતના આ મગફળીનું બિયારણ મળી શકે અને સારી રીતના એ મગફળીનો ઉગાવો લઈ શકે અને સારું એવું ઉત્પાદન મેળવી શકે. બીજું ખાસ એ કે ઘણી બધી મગફળીમાં રોગનું પ્રમાણ વધારે આવતું હોય છે, તો એની સામે જે રીતના હિરેનભાઈ વાત કરી એ રીતના આમાં રોગનું પ્રમાણ ખાસ નહીવત આવે છે, એટલે એ પણ ખેડૂત મિત્રોને ભવિષ્યમાં આ મગફળી ખૂબ સારી રીતના ટ્રેન્ડિંગમાં બને એવું લાગી રહ્યું છે. એટલે બીજું ખેડૂત મિત્રોને એ પણ જણાવવાનું કે અત્યારે આનું બિયારણ તમે ગોતતા નહીં, કેમ કે માર્કેટમાં તમને આનું બિયારણ ક્યાંય મળવાનું નથી.
ક્યાંય નહીં મળે.
અત્યારે ઓનલી ફોર તમને માહિતી માટે આ વિડીયાની વિડીયા અંદર માહિતી આપવામાં આવેલી છે કે આવી રીતના જીજી ચાલીસ નંબરની મગફળી આવનારા સમયમાં ભવિષ્યમાં આવવા પાત્ર છે. એટલે તમે વધારેમાં વધારે માહિતી માટે Khedutputra Gujarati પ્લેટફોર્મમાં બન્યા રહેજો અને ફૂલે Seeds દ્વારા પણ ઘણી બધી રીતે સોશિયલ મીડિયામાં માહિતી આપવામાં આવી રહી છે, તો એની સાથે પણ તમે સંપર્કમાં રહેજો. અવારનવાર ખેતીવાડીની માહિતી સાથે જોડાતા રહીશું આપણે ખેડૂત મિત્રોના વિચારો સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.